જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. તો ટાઈમિંગ થયો છે સાડા નવ. તો આજે આપણે લેટ પડ્યા છીએ, એટલે કે રજાનો માહોલ હતો એટલે આપણે થોડા લેટ જઈશું ઓફિસે. તો બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ કઢેડિયા પાર્ક. તો આપણે બસો કેની ખુશીમાં આપણે ઝાર લાયા હતા. તો જોઈ લો ઝાર. તો અહીંયા ઘણા બધા પક્ષી છે, કબૂતર. તો એમને આપણે નાખશું ચણ. જો, તો આપણે અહીંયા કંઈક તો સેવા કરવી જ પડે કે બે કેની બહુ જ ખુશી થઈ હતી કે બે દિવસમાં થઈ ગયા. એટલે ગાઈસ, આપણે ચણ નાખશું. આપણે કબૂતરના જાર નાખી દીધી છે. તો જુઓ કેટલા બધા કબૂતર છે અને ગાયો પણ આવી છે નાની નાની. તો ખરેખર બહુ આનંદ થયો, બે કે પૂરા થયા એનો. અને જો મિત્રો, તો ચલો મિત્રો, આપણે નીકળીએ ઓફિસે. તો હજી ચા પાણી નાસ્તો કરવાનું બાકી છે. તો રસ્તામાં ગમે તે જગ્યાએ ચા પાણી નાસ્તો કરી લઈશું. તો ગાઈસ, આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે, સાડા બાર વાગી ગયા છે. તો આપણે જમવા જઈએ છીએ, હું અને મારા મિત્ર, પરમ મિત્ર.
તો ગમે તે થાય પણ હું તને કેમેરામાં બતાવીશ ને તને વાયરલ આજ નહીં તો કાલ ને કાલ નહીં તો પરમ દિવસ, બરોબર? એને શરમ જ આવે, પણ તોય શરમ તો છોડાઈ દેવું આપણે. બસ લે આ ભાઈ. તો ગાઈસ, આપણે જમવા આવી ગયા છીએ અને જે જગ્યાએ જમવા આવીએ એ આપણા શેરીનું નામ છે દેસાઈ શેરી. તો ગાઈસ, આપણે બધા જમવા બેસી ગયા છીએ. તો ગાઈસ, આજે તો રસ અને પૂરી, તો આપણે રસ લઈ લીધો છે, આ બાજુમાં દાળ પણ લઈ લીધી છે, આ બાજુમાં પૂરી લઈ લીધી છે અને સૂકી ભાજી છે બટાકાની, સરસ જો સરસ બનાવેલી છે. તો આ બાજુમાં ધનજીભાઈ પૂરીઓ તળી રહ્યા છે. તો ગાઈસ, આજે આપણે આવ્યા છીએ ભાવનગરનો સૌથી મોટામાં મોટો મોલ એટલે કે હિમાલય મોલ. જો તો ગાઈસ, આપણે અંદર જઈશું અને અંદર જઈને શું ખરીદશું એ તમે જોતા રહેજો. તો ગાઈસ, પહેલાં તો સ્ટાર્ટિંગમાં આઈસ્ક્રીમનું છે બધું, દરેક જાતની વેરાયટી આઈસ્ક્રીમ મળે. અને આપણે શું લેવાનું? બિસ્કિટ લેવાનું. તો અંદર જવું સ્માર્ટમાં.
ગાઈસ, તમે પણ આવી આવી શકો છો ખરીદી કરવા.
હા, તો ગાઈસ, પહેલું એમ કહે છે કે તમે પણ અહીંયા ખરીદી કરવા આવી શકો છો. રાઈટ વાત છે. પહેલું લેડીઝ છે, આ તો લેડીઝ છે ને, જેન્ટ્સ? હા, જેન્ટ્સ.
ગાઈસ, પેન્ટ તો સારો હોય ગાઈસ. આટલો પેન્ટ બહુ સરસ મળે છે ગાઈસ. गाइस, मेरे को ऐसी टी शर्ट खरीदनी है, थोड़ी प्राइस देखते हैं कितना की है गाइस ये।
ફિક્સ રેટ છે ને એકસો નવ્વાણુંની, એકસો નવ્વાણું, પચાસ ટકા ઓફર છે.
गाइस, अरे हजार रुपए की टी शर्ट है गाइस।
આમાં પચાસ ટકા ઓફર વાળી છે, ચારસો નવ્વાણું. પહેલું ને ભાઈબંધ ઊભો જઈએ.
Hello guys.
તો ગાઈસ, હેમલેટ છે, સરસ છે, પણ આપણે તો હાલ જરૂર નહીં હેમલેટની, ખાલી જોઈ લીધું. તો ગાઈસ, બાળકો માટે બેગ પણ સારી છે. બધી વસ્તુ અંદર અલગ અલગ છે, એટલે પેક કરેલું, મતલબ કલર, પેન્સિલ, રબર, બધું અલગ અલગ જ વસ્તુ છે. એટલે હજી આપણે ખોલ્યું નહીં, એટલે બ્લોક મારેલું કોઈ લઈ ન લે એના માટે આ સેફટી જરૂરી છે. મતલબ સારી છે. અને પ્રાઇસ શું છે જોઈએ. પ્રાઇસ ચારસો નવ્વાણું, એટલે કે પાંચસો રૂપિયા. તો સારું કહેવાય પાંચસો રૂપિયા. બહુ. નેક્સ્ટ ટાઈમ આવશું એટલે આપણે લઈ લઈશું, બરોબર? અત્યારે તો નહીં લેતા, નેક્સ્ટ ટાઈમ આવશો ને એટલે બાળકોને લઈને જ આવશું આપણે, એ વખત લઈશું. તો ગાઈસ, મસ્ત બિસ્કિટ આવી, તો આપણે આવી પેકેટ લઈ લેવું અને બીજું જોઈએ, બીજા સારા હોય તો પછી લઈ લઈએ. ગાઈસ, આપણે મોલમાંથી ખરીદી કરીને બહાર આવતા રહ્યા છીએ. તો પેલું કઈ બાજુ જવું હવે? નાસ્તો કરવા? હા, તો કોઈ સારી જગ્યા હોય ત્યાં નાસ્તો કરવા જઈએ. ગાઈસ, આપણે નાસ્તો કરી અને સોડા પીવા આવી ગયા છીએ. તો જુઓ, સોડા અને સિંગ. તો અહીંયા ભાવનગરની અંદર સોડા અને સિંગ વધારે ચાલે અને સમોસા ને એ બધું ચાલે જ છે, પણ સોડા અને સિંગ બહુ ચાલે. તો અમે પણ સોડા અને સિંગ પીએ છીએ. તો ગાઈસ, જમવામાં શું શું છે? છાશ, સેવ ટમાટાની સબ્જી છે, ગરમા ગરમ ભાખરી, સરસ. ગાઈસ, પુલાવ પણ એકદમ સરસ બનાવે છે, જુઓ ખાલી ચકાચક. જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો ખરેખર મિત્રો, તમે આટલો બધો સપોર્ટ મને કર્યો તો હું તમારો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. તો અહીંયા આપણે વ્લોગને એન્ડ આપીશું. તો લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખરેખર તમે ભાઈને જેટલો પ્રેમ આપ્યો એટલો ને એટલો આપતા રહેજો. તે વ્લોગને આપણે અહીંયા એન્ડ આપીશું.